રક્ષાબંધનના પવિત્ર પર્વે સિટીલિંકની BRTS તેમજ સિટી બસોમાં બહેનો અને તેમના 15 વર્ષ સુધીના બાળકો ફ્રીમાં મુસાફરી કરી શકશે. સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના અધ્યક્ષના સૂચનથી તારીખ 9/8/2025ના રોજ રક્ષાબંધનના પવિત્ર પર્વે સિટીલિંકની BRTS તેમજ સિટી બસોમાં બહેનો અને તેમના 15 વર્ષ સુધીના બાળકો માટે ફ્રી મુસાફરી જાહેર કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર પરિવહન સેવાના ભાગરૂપે શહેર તથા આજુબાજુના વિસ્તારમાં BRTS અને સિટી બસની સુવિધા રાહત દરે પૂરી પાડવામાં આવી રહી છે. ભારતના સૌથી લાંબા 108 કિલોમીટરના ડેડિકેટેડ BRTS corridor મારફતે વિવિધ 13 રૂટ પર 367 BRTS બસ કાર્યરત છે. વિવિધ 45 સિટી બસ રૂટ પર 378 બસનું સંચાલન કરવામાં આવે છે અને હાલ કુલ 452 કિલોમીટરના રૂટ પર સિટી બસ સેવા કાર્યરત છે. દૈનિક ધોરણે આશરે 2 લાખથી વધુ મુસાફરો લાભ લે છે. ત્યારે રક્ષાબંધનના દિવસે શહેરની તમામ બહેનોને ફ્રી મુસાફરીનો વધુને વધુ લાભ લેવા સુરત મનપા દ્વારા અનુરોધ કરાયો છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટીલિંક અંતર્ગતની BRTS અને સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ 9/8/2025ના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને 15 વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને 15 વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.
Bureau report, S24 news, Surat.